ગાંધીનગરમાં અખિલ ભારત હિંદુ મહાસભા ગૌરક્ષક વિભાગની વિશેષ બેઠક, નવા સભ્યોનો સમાવેશ. ગાંધીનગરના ભારતમાલા હોલ ખાતે આજે અખિલ ભારત હિન્દુ મહાસભા ગૌરક્ષક વિભાગ દ્વારા વિશેષ બેઠક યોજાઈ, જેમાં સંગઠનની સદસ્ય સંખ્યા વધારવા તથા કાર્યક્ષેત્ર વિસ્તરણ માટે મહત્વપૂર્ણ ચર્ચા થઈ. બેઠકમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા કાર્યકરો સાથે નવા સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં રાષ્ટ્રીય મહામંત્રી શ્રી કિશોરભાઈ ઠક્કરે જણાવ્યું કે હિન્દુ રાષ્ટ્રીયતાનું પુનર્જાગરણ અને ગૌમાતા રક્ષા એ સંગઠનનું મુખ્ય ધ્યેય છે. નવા સભ્યોના ઉમેરાથી સંગઠન વધુ સશક્ત બનશે તેમ તેમણે ભારપૂર્વક કહ્યું. સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી વિરમભાઈ દેસાઈ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગૌરક્ષા અભિયાનને પ્રસારવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. ગામડાઓ સુધી જાગૃતિ લાવી અને યુવા પેઢીમાં સાંસ્કૃતિક તથા રાષ્ટ્રીય ભાવના મજબૂત બનાવવી અમારું લક્ષ્ય છે તેમ તેમણે ઉમેર્યું. બેઠક દરમિયાન એક અગત્યની જાહેરાત કરવામાં આવી કે આવનારા 26 ઓગસ્ટ 2025ના રોજ ગાંધીનગર ટાઉન હોલ, સેક્ટર 17 ખાતે વિશાળ ગૌરક્ષા મેળાવડો યોજાશે. આ મેળાવડામાં ગુજરાત તથા અન્ય રાજ્યોમાંથી ગૌભક્તો, કાર્યકરો અને અગ્રણી વ્યક્તિઓ હાજરી આપશે. મેળાવડામાં ગૌરક્ષા માટેના સઘન પગલાં, હિન્દુ સમાજમાં સંગઠન શક્તિ, યુવાનોમાં સાંસ્કૃતિક જાગૃતિ અને સહયોગ યોજના જેવા મુદ્દાઓ પર ચર્ચા થશે. AGP news India, હંમેશા સત્યની સાથે.
વિધર્મીઓ ગૌ માતા માટે જો કરતા હોત તો મારું ત્રણ કિલોનો જેટલું મારું જોર વધી જાય છે, બરાબર? એમાં હું કોઈ સહેજે ચલાવતો નથી. ત્રીજું કે જેને જેને પદે પણ એનો સદુપયોગ કરવાનો છે. ક્યાંય મને ખબર પડી તો એનો દુરુપયોગ થયો તો પ્રથમ વિધર્મી કરતા તમે હશો મારો ટાર્ગેટ. હા, બરાબર? દરેક કટ્ટર હિન્દુ બનો, બરાબર? અને ગૌ માતા માટે સહેજે ચલાવાય નહીં. અમારી પાસે રૂપિયાના ગામડામાં 25 લાખની ઢગલી કરી હતી તો મેં ગાળો બોલી લાફા માર્યા હતા કે હું રઘુવંશી છું, એક લોહીનું ટીપું નથી ચલાવતો અને તું હિંમત કઈ રીતે કરે? મારો કાર્યકર કોઈ દિવસ એ વસ્તુમાં ના હોય, બરાબર? તો આ વસ્તુમાં ક્યાંય કમ્પ્લેન આપવી ના જોઈએ કે જેથી કરીને મારા અધ્યક્ષ વિરમભાઈ દેસાઈનું નામ ખરાબ થાય, બરાબર? તમારો તો જે હોય જ્ઞાતિભાઈ, પણ એના કરતા મને વધારે વાગશે, એટલું સમજજો. તો તમારા સમાજનું નાક છે, એની ઇજ્જત તમે ખરાબ કરવાનો ધંધો ના કરતા. તમારે રૂપિયાની ભૂખ હોય તો મારી જોડે આવજો, હું ગમે એટલી લાઈન આપીશ, પણ આ મુદ્દે સહેજે કોઈ ચલાવતા નહીં. મહેરબાની કરી કે જેથી કરીને વિરમભાઈને કાલે નીચું જોવું પડે અને મારે નીચું જોવું પડે, બરાબર? સમયને બહુ ઓછો છે અને માપમાં હું અત્યારે બોલું છું અને લાભુભાઈ મારો ભત્રીજો બે શબ્દ બોલશે.
25ના પાંચ જણ સમજી લો તમે, એટલે કેવડી મોટી તાકાત ઊભી થશે. આપણો ગોલ એ જ છે કે વધુમાં વધુ આંકડા જોડાય, વધુમાં વધુ માણસો જોડાય અને આપણી શક્તિ માણસો સુધી પહોંચી જાય. એટલે આ બધાને આવનાર સમય માટે ખૂબ ખૂબ અભિનંદન, ઓલ the best. આપણે જે કાર્ય લઈને ઊભા થઈ ગયા છે એને ખૂબ ઝડપથી તાકાતથી આગળ વધારશું.
આવું તો જ આપણા લડાઈને લડીશું. હાલો, ભારત માતા કી. એટલા તમે બધા ભાઈઓ આવ્યા, ખૂબ ખૂબ અભિનંદન બધા ભાઈઓ. અને આ રીતે ભેગા થતો રહે, એક માળાનો મંત્ર બનજો અને બધાને એક છે ભલે દો ભલે જોડી જોડી ખેંચજો. અને આપણે ગૌ માતા ગૌ હત્યા રોકાય અને રાષ્ટ્રીય ગૌ માતા જાહેર કરી એ આપણે સરકારને વિનંતી છે. અને તમે બધા ભાઈઓ ભેગા રહેજો આ રીતના અને સંગઠન મોટું કરતા રહેજો.
આજ રોજ તારીખ 10/8/2025ના રોજ અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા ગાંધીનગર ભારત માતા ટાઉન હોલ ખાતે નવા પદાધિકારીઓને નિમણૂક પત્ર આપવા માટેનું સંમેલન યોજવામાં આવ્યું અને તેની ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. તેની હાજરીમાં ભારતના રાષ્ટ્રીય અધ્યક્ષ દેસાઈ વિરમભાઈ હાજર રહ્યા હતા, મહામંત્રી કિશોરભાઈ ઠક્કર હાજર રહ્યા હતા, લાભુભાઈ ગોવના હાજર રહ્યા હતા અને તમામ ભારતના ગુજરાતના તમામ જિલ્લાઓના જિલ્લા પ્રમુખો, તાલુકાના પ્રમુખો, મહામંત્રીઓ હાજર રહ્યા હતા અને આ ખૂબ જ આયોજન અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા કરવામાં આવ્યું હતું અને આ આયોજન સફળતાપૂર્વક પૂરું કરવામાં આવ્યું છે. ઝડપથી ઝડપમાં ગુજરાત સરકાર દ્વારા ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે તેવી દરેકની માંગ ઊભી થઈ છે. સમસ્ત ગુજરાતના અંદર આજે એક જ અવાજ ગુંજી રહ્યો છે કે ગૌમાતાને રાજ્યમાતા, ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે. જય ગૌમાતા. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ભરતભાઈ રબારી.
જય શ્રી રામ. આજ રોજ તારીખ 10/8/2025ના રોજ ગાંધીનગર ખાતે ભારત માતા મંદિર ખાતે હિન્દુ મહાસભા ગૌરક્ષક ટીમ સમગ્ર ગુજરાતની એકઠી કરવામાં આવી અને જે જે નવા પદાધિકારી નિમણૂક કરવામાં આવ્યા તેમના નિમણૂક પત્ર અને તારીખ 26/8/2025ના રોજ ગાંધીનગર ટાઉન હોલ ખાતે જે આપણે ગૌ માતા માટે જે એક સરસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે તેની વ્યવસ્થા માટે અને તેની કામગીરી માટે એક આ મિટિંગ બોલાવવામાં આવી છે. અને માનનીય શ્રી આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી વિરમભાઈ દેસાઈ સાહેબની નિગરાની હેઠળ આ સમિતિઓનું આજે કામગીરી થશે અને નવી નવી નિમણૂકો આપવામાં આવશે. આવનારા સમયમાં મુખ્ય આપણો હેતુ ગૌ માતા માટે રહેશે અને એ હેતુ જમીન ઉપર દરેકે કામ કરવું અને ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવી એવું સરકાર ઉપર ગમે રીતે દબાણ ઊભું કરી અને જેમ મહારાષ્ટ્રમાં ગૌ માતા માટે ત્યાં રાષ્ટ્રીય માતા જાહેર કરી છે. એ જ રીતે આપણે ઈચ્છીએ છીએ કે ગુજરાતમાં પણ, સમગ્ર ગુજરાતમાં પણ સરકાર ગૌ હત્યા પર પ્રતિબંધ મૂકી અને ગૌ માતા માટે એક અલગથી વ્યવસ્થા કરે. ઠેર ઠેર ગૌ માતા આજે રખડતી જોવા મળે છે અને જે પરેશાની અનુભવે તો એના માટે સારી વ્યવસ્થા ગુજરાત સરકાર પણ કરે, ગૌશાળાઓ સારી બનાવે અને સારું ફંડ આપે એવી આપણી માગણી છે. બરાબર. આવનારા સમયમાં રાષ્ટ્રીય અધ્યક્ષ આપણા વિરમભાઈ દેસાઈ સાહેબ આના માટે ખૂબ જ ચિંતિત છે. તો સમગ્ર દેશમાં આપણું હિન્દુ મહાસભાનું જે સંગઠન છે એ મજબૂત કરી સમગ્ર દેશમાં ગૌ માતા માટે એક અલગથી કાયદો પસાર કેન્દ્ર સરકાર કરે અને ગૌ હત્યા માટે તાત્કાલિક ધોરણે પ્રતિબંધ મૂકી અને એને રાષ્ટ્રીય માતા જાહેર કરે એવી સૌ હિન્દુ મહાસભાના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓની માગણી છે. જય જય શ્રી રામ. જય જય શ્રી રામ.